ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ. આ છે દેશી ધાણા. આ એક નંબર ફૂલ લાઇટિંગ વાળું દેશી ધાણા છે, જેનો ભાવ એકસો પચાસ થી લઈને એકસો સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ પાઉજા એક નંબર ધાણા છે, એકદમ લાઇટિંગ ટૂંકું એવું ધાણા છે. કયું ગામ? મોટી મોલડી થી ભાઈ આવે છે. શું નામ? દિનેશભાઈ ખેડૂતનું નામ છે, જે આ પાઉજા ધાણા લઈને આવે છે અને જેનો ભાવ બસો રૂપિયા કિલો વેચાય છે. આ પાઉજા ધાણા શું છે આમાં? આ હુવા ભાજી છે, જે એક નંબર છે, ખાસ શિયાળામાં આવે છે અને આ ચોમાસામાં દસ થી લઈને પંદર રૂપિયા સુધી પૂર્યું વેચાય છે આ હુવા ભાજીની, જે ભાઈ બેડી ગામથી લઈને આવે છે. આ લાલ તાંજરીયો છે, જેનો ભાવ આઠ થી લઈને દસ રૂપિયા સુધી પૂર્યું વેચાય છે લાલ તાંજરીયો. આ મેથી છે, જેનો ભાવ એકસો વીસ થી લઈને એકસો પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. કયું ગામ ભાઈ? ઠીકરિયાળા થી ભાઈ આવે છે ખેડૂત. શું નામ? જગદીશભાઈ ખેડૂતનું નામ છે, જે અહીંની લોકલ મેથી ઠીકરિયાળા થી લઈને આવે છે. આ દેશી એક નંબર ધાણા છે. શું નામ ભાઈ? હિરેનભાઈ ભાઈ નું નામ છે, જે કુવાડવાથી દેશી ધાણા લઈને આવે છે અને એકસો એસી થી લઈને બસો રૂપિયા સુધી કિલો વેચે છે. આ ટૂંકું દેશી ધાણા.
આ મીડિયમ ડુંગળી છે. શું ભાવ વેચો ભાઈ? જે પચીસ થી ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ મીડિયમ એવી ડુંગળી. આ ધમલ પરનો એક નંબર તાંજરિયો છે અને જે જયંતિભાઈ ખેડૂતનું નામ છે, જે દસ રૂપિયા પૂર્યું વેચે છે. આ તાંજરિયાનું દસ રૂપિયા પૂર્યું વેચાય છે. આ એક નંબર મીઠો લીમડો છે, એકદમ મોટા પાનનો. શું ભાવ વેચો ભાઈ? જે પાંચ રૂપિયા પૂર્યું વેચે. શું નામ ભાઈ તમારું? જયપાલ. જયપાલભાઈ ભાઈ નું નામ છે, જે આ મીઠો લીમડો પાંચ રૂપિયા પૂર્યું વેચે છે. આ અળવીના પાન છે, જે વીસ રૂપિયા પૂર્યું પાન વેચાય છે અને સોમનાથ વેરાવળ સાઈડના આ પાન છે, જેનો ઉપયોગ પાત્રામાં થાય છે. આ વીઆઈપી મેથી છે, જેનો ભાવ બસો રૂપિયા કિલો વેચાય છે. જે આ ભાઈ ગોમટાથી મેથી લઈને આવેલા છે ખેડૂત. આ પાલક છે એક નંબર. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ અઢી થી ત્રણ રૂપિયા સુધી પૂર્યું વેચાય છે આ પાલકનું. કયું ગામ ભાઈ? ખેડી થી આવે છે. શું નામ? ભરતભાઈ ખેડૂતનું નામ છે, જે ખેડી ગામથી આ પાલક લઈને આવે છે. આ એક નંબર મૂળા છે, જે પાથરાનો ભાવ પચાસ રૂપિયા વેચાય છે. કયું ગામ? શું નામ? હમ? પરસોત્તમભાઈ ખેડૂતનું નામ છે, તે રાજકોટ બાજુથી આવે છે. આ એક નંબર મૂળા લઈને છે, પચાસ રૂપિયાનો પાથરો વેચાય છે. આ મીડિયમ એવો તાંજરિયો છે. શું ભાવ વેચો ભાઈ? દસ રૂપિયા. શું નામ? રામસિંહભાઈ ભાઈ નું નામ છે. કયું ગામ? ખેડી ગામથી આવે છે. આ ભાઈ તાંજરિયો લઈને જે આઠ રૂપિયા પૂર્યું વેચે છે. મીડિયમ એવો તાંજરિયો છે. આ ડબલ વીઆઈપી ધાણા છે. શું ભાવ વેચો ભાઈ?
બસો ને કિલો.
બસો ની કિલો. કયું ગામ?
ચોટીલા.
ચોટીલા સાઈડ થી આવે. શું નામ?
સાકરિયા હરેશ.
સાકરિયા હરેશભાઈ, જે ચોટીલા સાઈડ થી આ ડબલ વીઆઈપી ધાણા લઈને આવે છે અને જે બસો રૂપિયા કિલો વેચે છે.
આ એક નંબર પુદીનો છે. શું ભાવ વેચો ભાઈ? જે કાળુભાઈ ખેડૂતનું નામ છે, જે ધમલ પરથી આવે છે અને ચૌદ થી લઈને પંદર રૂપિયા સુધી પૂર્યું વેચે છે આ પુદીનાનું.
બગડેલો હશે તો બીજા.
આજે અમેરિકન મકાઈ એક નંબર છે, જેમાં ભાવ ચૌદ થી માંડીને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આજે થોડુંક મકાઈમાં મંદી પડી છે, કાલની બજાર કરતા. પંદર સોળ રૂપિયા કિલો વેચાય છે. કાલે અઢાર વીસ રૂપિયા સુધી કિલો વેચાણી હતી. હવે આપણે ટમેટા માર્કેટમાં આવી ગયા છે અને આપણે જોઈએ ટમેટામાં આજની બજાર શું છે જોઈએ. આજે પણ ટમેટામાં તેજી છે. આ આપણે જોઈશે એક નંબર બેંગ્લોર ગોળ ટમેટું છે, જેનો ભાવ શું ભાવ વેચાય છે ધમભાઈ? જે પંચાવન થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. ભાઈનું નામ ધર્મેશભાઈ છે અને જે ધમાભાઈ છે અને આ ઓગણત્રીસ નંબરમાં વેપાર કરે છે. પંચાવન થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો. આ નાસિક લાંબુ એવું એક નંબર ટમેટું છે, જેનો ભાવ પિસ્તાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે આ તમભાઈ વેચે છે અહીંયા ઓગણત્રીસ નંબરમાં. આ મીડિયમ નાસિક એવું ટમેટું છે, સારું એવું. શું ભાવ વેચો ભાઈ? જે ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, જે પચીસ કિલોનું કેરેટ આવે છે, જેનો ભાવ છે એક કિલોના ચાલીસ રૂપિયા. શું નામ ભાઈ તમારું? મયુરભાઈ ભાઈ નું નામ છે, જે આ ટમેટા વેચે છે ચાલીસ રૂપિયા કિલો. આ એક એક નંબર મીડિયમ સાઈઝનું નાસિક એકદમ લાંબુ એવું ટમેટું છે, જેનો ભાવ પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે ચિત્તાભાઈ ભાઈનું નામ છે અને એક નંબરમાં વેપાર કરે છે આ નાસિક લાંબા ટમેટાનો.